મિત્રો, સરપંચ પદની માંડવી તાલુકાની વાત કરીએ તો આજે નાના ભાડિયા ગામનો સરપંચ પદના ઉમેદવાર તરીકે આજે જાહેરાત સૌપ્રથમ થઈ છે. તો અત્યારે જોઈ રહ્યા છો, નાના ભાડિયા ગામની અંદર યુવાનોમાં, વડીલોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. નાના ભાડિયા ગામની વાત કરીએ તો પ્રવીણભાઈ ગોગરી એ સરપંચ પદે ઊભા હતા અને એમની આખી પેનલનો જે આજે વિજય થયો છે. તો સૌપ્રથમ આપણે આવશું જે નાના ભાડિયા ગામના મહેશ્વરી સમાજના જે આગેવાન છે મનજીભાઈ ડોરુ, એમની સાથે મુલાકાત કરશું. મનજીભાઈ, જ્યારથી ચૂંટણીની શરૂઆત થઈ સરપંચ પદની અને નાના ભાડિયા ગામ ઉપર પહેલાં બિન હરીફની જાહેરાત થવાની હતી, પરંતુ પછી ઓસમાણભાઈ લંગાએ જે દાવેદારી નોંધાવી અને આજે જે પરિણામ આવ્યું છે, પ્રવીણભાઈ ગોગરીની જીત થઈ છે અને આખી પેનલ આગળ આવી છે, શું કહેશો?
આજે તો હું ખૂબ ખૂબ અભિનંદન આપું આખા નાના ભાડિયા ગામને અને અમારા સરપંચ શ્રી પ્રવીણભાઈ ગોગરીને. અમારો ગામ બિનહરીફ માટે જ તત્પર હતો ત્યારે પણ ન સમજને કારણે બિનહરીફ નહીં તો ગામે સરપંચ ચૂંટી બતાવ્યો. જે અમે જે બિનહરીફનો નિર્ણય કર્યો તો એ નિર્ણય સાક્ષાત થયો અને સૌ ગામવાસીઓએ જે મહેનત કરી અને અમારા વિકાસને મત આપ્યો છે. અમે વિશ્વાસ કર્યો હતો અને ગામે વિકાસને મત આપ્યો છે, તો એક સારામાં સારો પરિવર્તનનો દોર આવશે અને ગામ આખાને ન્યાય મળશે એવા કાર્યો થશે. અને જે લોકોએ આ અમને મતદાન આપ્યો છે, મત આપીને વિજય બનાવ્યો છે, બધાને ખૂબ ખૂબ અભિનંદન. અને જે હારી ગયા છે એને પણ અમે કહીએ છીએ કે તમે અમારા સાથે જ છો, બરાબર? અને તમે અમારા સાથે હશો તો આપણે વધુ કામ કરી શકશું. એટલે હાર અને જીતનો કોઈ એવો ન રાખવાનું હું આપ સૌને વિનંતી કરું છું.
સરસ વાત કરી મનજીભાઈ ડોરુએ. મિત્રો, ચૂંટણી આવે પછી હાર જીતની જે દરેક ગામમાં આપણે કહીએ ને કે વેરઝેર હાલતા હોય છે, એ ન હોવા જોઈએ. એ મનજીભાઈ આપણાને આજે ખાસ એક ઉદાહરણ આપ્યું છે કે અમારા ગામમાં હાર જીત નથી થઈ, અમે બધે ગામનો જે વિકાસ છે એ સંપીને કરશું. તો મિત્રો, નોંધ લેવા જેવી છે. તો હવે પ્રવીણભાઈ ગોગરી પાસે આવશું. ગામના સુકાની પદે આજે કેવી લાગણી અનુભવો છો, આપની જીત થઈ છે ત્યારે?
બહુ સરસ વાત થઈ ગઈ છે. ગામના બધાએ જે સાથ સહકાર આપ્યો મને એ બધાનો ખૂબ ખૂબ આભાર. હવે મનમાં એવું નહીં રાખતા કોઈ પણ, હાર ને જીત તો થયા કરે, એમાં કાંઈ હંમેશા આટલા વર્ષથી આવે જ છે, એટલે કે એવું કોઈ બધા મનમાં નહીં રાખતા. બધા સાથે મળીને આપણે બધા કામ કરીએ અને ગામને સારું વિકાસના પંથે લઈ જઈએ.
એક સરસ વાત કરી કે ગામના હાર જીત ન રાખતા મનમાં અને ગામને વિકાસના પંથે લઈ જઈએ. તો મિત્રો, હવે જે નાના ભાડિયા ગામ આપણે વાત કરીએ કે ગામમાં વિકાસના કામો થતા હતા, પરંતુ હવે નવા જોશથી યુવાનો અને આખી જે પેનલ છે એ કામ કરશે એવું તેમનું કહેવું છે. અને મિત્રો, નાના ભાડિયા ગામ એટલે જીવદયા આરોગ્ય સેવામાં હંમેશા અગ્રેસર ગામ, અન્ય ગામોને પ્રેરણા આપે જળ સંચયના પ્રણેતા દેવાંગભાઈ ગઢવીનું ગામ, ચંદ્રકાંતભાઈ ગોગરીનું ગામ. એટલે મિત્રો, આ નાના ગામે આખા દેશને નવો રાહ ચીંધ્યો છે. આપણે કહીએ ને કે પર્યાવરણની જાગૃતિ, પાણી બચાવના કાર્યો આ ગામની અંદર થયા છે અને દરેક સમાજ અહીંયા છે તે હળીમળીને ચાલે છે. એવી રીતે આપણે પણ ગામને છે તે આવી રીતે આગળ વધારીએ. તો પરેશ જોશી, Kutch Bhoomi News channel, નાના ભાડીયા, માંડવી, કચ્છ. હા, ચો હા.
નમસ્કાર. કચ્છ ભૂમિનો આભાર, જે અમારો ચૂંટણી સ્ટાર્ટ થઈ ત્યારથી કરીને અત્યાર સુધી અમારો જે કવરેજ કર્યું તે બદલ અને સર્વે ગામજનોનો, મતદારો ભાઈઓનો, નાના મોટા સર્વે કાર્યકરોનો હું અંતકરણપૂર્વક આભાર માનું છું.
ખાસ રાહુલ, મયંકભાઈ, કેવી લાગણી અનુભવો છો આજે?
સર્વે ગામવાસીઓનો ખૂબ ખૂબ આભાર. એમણે ખૂબ જ સપોર્ટ કર્યો અમને. આપણે વિકાસનું કાર્ય અને વિકાસ લઈને આગળ વધ્યા હતા ચૂંટણીમાં ને એ રીતે જ ભવિષ્યમાં આપણે આ સારા કામ કરવા છે ગામમાં, એ રીતે જ આપણે આગળ વધશું.
હવે મયંકભાઈ, જવાબદારી વધી જશે પરિવાર ઉપર, ગોગરી પરિવાર ઉપર. આખા ગામે જ્યારે કળશ ઢોળ્યો છે તો તમારી જવાબદારી પણ વધવાની છે અને જે વાયદો કર્યો હતો કે ગામમાં અમે રહી અને કામ કરશું, તો હવે શું પ્રવીણભાઈ ગોગરી ગામમાં રહીને કામ કરશે, સૌને સાથે લઈને ચાલશે, શું કહેશો?
જી, કાકાની આમ પણ 7 મહિના 8 મહિના એમની હાજરી રહેતી હતી કચ્છમાં અને એ પોતે બધી દરેક ચીજોમાં ઇન્વોલ્વમેન્ટ હતું એમનું. હવે વધુ સારી રીતે અને સરસ રીતે આપણે કામ કરશું આગળ અને એક સુંદર ગામ બનાવવાની ઈચ્છા છે આપણને, એ પૂરું કરશું આપણે.
મિત્રો, આ પ્રવીણભાઈ ગોગરીની બીજી હું વાત કરું ને મિત્રો, છેલ્લા ઘણા સમયથી 150થી 200 પરિવારોને છાશ વિતરણ કરતા હતા કોઈ પણ જાતના ચાર્જ વિના. મિત્રો, કોઈની જઠરાગ્નિ ઠારવી એટલે એ મોટો પુણ્યનો કામ છે અને જ્યારે એ કાર્યો થતા હોય ત્યારે સામેના વ્યક્તિને પણ એમ થાય કે ના, આ આપણાને ઋણ હવે અદા કરવાનો સમય આવી ગયો છે અને એ ગામે ખરેખર બખૂબી નિભાવ્યો. હર્ષિભાઈ, શું કહેશો?
મારું નામ અમીરભાઈ શામજીભાઈ હાથી. હું ગત ટર્મમાં બી સામાજિક ન્યાય સમિતિનો ચેરમેન હતો. હું સર્વે ગામજનોનો એક બાબતે આભાર માનું છું કે ધર્મ, જાતિ, સમાજ અને પક્ષપાતને પરે રાખી ધર્મ અને ન્યાય આપ્યો ગામના વિકાસને, એ બદલ હું ખૂબ ખૂબ એમનો આભાર વ્યક્ત કરું છું. તેમજ અમારી ટીમ કદી પણ હારેલા પક્ષ અને અમારી હરીફ પક્ષ સાથે કદી પણ કોઈ પક્ષપાત કે અડેકાઈ કે કિનાકોરી નહીં કરે એવી અમારી પૂર્ણ ટીમની બાંહેધરી છે અને તમે પણ અમને પૂર્ણ ગામના વિકાસમાં પૂર્ણ સહયોગ કરશો એવી આશા અને અપેક્ષા સાથે હું અસ્તુ.
અમીરભાઈએ મિત્રો સાચી વાત કરી કે ચૂંટણી પછી છે ને વેર ઝેર હાલતા હોય એ ન હોવા જોઈએ. અમે એમને પણ જે હારી ગયા છે એમને પણ સાથે લઈને ચાલશું તો દરેક ગામની અંદર આવી રીતે આપણે ચૂંટણી જે હાર જીત થાય એ પછી આપણે બધે સાથે લઈને ગામનો વિકાસ કરવો જોઈએ.